બાકી હરીજી, ગાડી છે ને આપણે કોઈ દાડો ઉતાવળી ચલાવતા નહીં, હળવે હળવે જ ચલાવું છું તમે.
ના, બરાબર છે, ગાડી માપે જ હકાયો અમે.
અને તાણી પછી સાઈડમાં રે, સાઈડમાં રે, સાઈડમાં રે, સાઈડમાં રે.
સાઈડમાં રે ભયા.
ઘૂમતા તમે?
એટલે તને મેં સાઈડમાં રહેવાનું કીધું. હા,
અરે પણ આટલી બધી જગ્યા પડી છે.
એટલે જગ્યાની જો વાત કરી તું. હે, બાઈક ઊભું કર, ઊભું કર, બાઈક ઊભું કર.
ઘૂમતા કાકા, થાપ થાપ કાને ફાડી તમે મારશો.
જગ્યા, જગ્યા, જગ્યાની વાતો કરી તું, જગ્યાની, હે, જગ્યાની વાતો કરી એટલે સમજી શું તું? હે, હે, તું નહીં ઓળખતો કે હું હાથનો છૂટો છું?
એ એ અભા, જા જા, તું જા, તું જતો રે.
લે, બાઈક લેવાય નહીં રે હમણે.
બાઈક લઈને હેડતો થઈ જા.
હા, એક વખત કહું ને એટલે સાઈડમાં થઈ જવાનું.
ફૂમતાઈ,
ઉએ
જવા દે, બાઈક જવા દે.
કશો વાંધો નહીં, હાલ તો જવા દો, પણ પછી જોઈ લેજો તમે.
અરે પછી તું પછી શું કરી, શું કરે તું? કના કે, કના કે? હે, તારા હોય ને એટલે બોલાવતા જા હેડ, જા હેડ, જા હેડ, હેડ.
ફૂમતાઈ, ફૂમતાઈ, જવા દે ને યાર, બાઈક જવા દે.
ગરમી કરે, ગરમી કરે. અરે હેડો તાણી પછી યા થોડી ઘણી ગરમી રાખવી પડે. હા, ના કે હોમે જાતન વાળો હોય ને આપણે મારીને જતો રહે.
લ્યો તાણ, આવજો હો.
હે, ચોકણ ચોકણ આવજો.
તમે તમારા ઘેર ને હું મારા ઘેર.
એટલે તમે એવું હે શું કર્યું?
ફૂમતાઈ, મારા કાકાની શોગન, જૂઠું નહીં બોલું, તમારું ડ્રાઇવિંગ એક નંબર છે,
હે, એ તો છે, એ તો છે સ્વભાવ.
પણ તમારો સ્વભાવ ઈ હારો નહીં, ઈ લગીરે હારો નહીં.
કેમ કેમ શું થયું?
આ રસ્તો તમાર બાનો કે માર બાનો નહીં.
નહીં.
કોઈ કઈ બધા નીકળી, આપણે નીકળે, બીજા નીકળી.
હા,
આપણે દાદાગીરી ના કરાય. એમ ના કહેવાય સાઈડમાં રે, સાઈડમાં રે, અને ના રે તો મારવા ના ઉતરી જવાય લ્યા. આ છોકરા હેજી વેજી તમે માર્યો, સાઈડમાં આટલી બધી જગ્યા પડી હતી, તમે ગાડી દબાઈ નાખી હોત તો હું થોત.
ઓ આપણો મેં એને પહેલા કીધું તું, હીરો ખડાઈ ગયો. તમને કહું હું હોમો ખડોણો એટલે હું ઉતરો ને ના ઉતરો એટલે.
ના ભૂમતાઈ ના, તમારામાં અભિમાન છે કે મારા સામે કોઈ ના આપવું જોવે.
હે, તે તો છે, તો છે જ કે વળી ના હોય જ નહીં ને.
હા, તો એનું લઈ અને ઘેર બેસી રહ્યો તમે તાર.
હે, ચમ?
મારા અહીંયા તમારું કોઈ કોમ નહીં.
એટલે પણ હરીજી કોઈના આગળ ગરમી નહીં કરું બસ.
ના ભૂમતાઈ ના, હું વિશ્વાસ કરી અને તમને ડ્રાઈવરમાં રાખું, બરાબર?
હે, હા,
તમે છો એક નંબરના ઝઘડાળુ, તમે કરો ઝઘડા, આવડી હેજી વેજી થાપો દેવા ઉતરી જો તો મારે તો ગાડી હાથમાંથી જાય કે યાર.
એટલે પણ ના જાય કે યાર.
અરે ચિયોક માથા ભારે મળે તો તમને મારી અને ગાડી પડાઈ રહ્યા.
એટલે હું 10 માથાડો હોમે હોય ને એને ભમાવું એવો છું, તમને કહું હું.
મારે ભાઈ કોઈ માથાકૂટ કરવી નહીં કે તમને ડ્રાઈવરમાં રાખવા નહીં.
પણ એમ નહીં કહેતો હું, મારી વાત તો અભડી લ્યો.
આવજો આવજો.
હરી હારું અપમાન કહેવાય હો. સુખી નહીં થતો હોય તમને કહું હું. હં, દસી થાય થઈને મરી જા હો. આવી રીતના અમારા ગરીબોની હાલ લો છો એટલે. ઉવે, એટલે આવી તો પરીક્ષા ના હોય.
બરાબર. એટલે હરાબ બોલતે આવડે છે એમ તમને?
ખરાબ ખરાબની તો વાત કરી.
હે? મારા ઘરનું તમારે ના ખવાય લ્યા.
હે?
તમે હરાબ કાઢ્યા છે, તમે ગરીબ છો, હું અમીર છું.
એવું?
મારા ઘરનું તમારે ના ખવાય. આગારો.
આ ગાડી તમને ચોય સુખી નહીં થવા દેજો.
હા, બીજું કઈ બાકી રહેશે?
કદીએ સુખી નહીં થો. હં.
ઘરેથી મેલી જવું?
અને આ ગાડી જો કેવી ઠોકા ને તો તમારું ઘર વેચે પૂરું નહીં થાય તો. હં, મને ના રાખો ને તો ના રાખો ડ્રાઈવર મળ્યા. અમે તો એક ગરીબડું છે, તમને કહું હું.
હેડો, ઘરેથી મેલી જવું.
હે?
ઓય હેડો. આયા.
કોણ લાવ્યું લે?
એ રહ્યો.
હા,
એ એ
એ ફૂમતાઈ, એટલે તમને તો બોલતે જ આવડતું નહીં.
હરીજી, હરીજી, હરીજી લાયા ગાડી.
વાપરો મારી વાત.
હે?
જેટલું તમારે બોલવાનું હતું એટલું તમે બોલી નાખ્યું. મારે જેટલું વાપરવાનું હતું એટલું મેં વાપરી નાખ્યું. હવે વચ પડતું કોઈ બોલતા ના, બરાબર?
કેમ?
કારણ કે મારું મગજ કોઈ સારું નહીં એમ, સમજ્યા ને?
એ તો હું સમજી.
હા.
જતા રહો, ખોટી માથાકૂટ કરવા મજા નહીં.
હે?
હા,
અલ્યા ભાઈ, તમારું હોય ને શું બગાડ્યું છે? હેજી વેજી કેમ દાદાગીરી કરો બાપડા ઉપર?
હા,
ના દાદાગીરી નહીં કરતો, તમારે બે જણાની વાત કરું એમ કીધું, માથાકૂટ કરવામાં મજા નહીં.
તો પછી બેન કહેવાય. હા, એકને ના કહેવાય.
એટલે હરીભાઈ બેસી જાજો તમે ગાડીમાં.
હાલ તો બેઠા હતા, તમે ઉતાર્યા.
ઓવે ઓવે, બેસી જો ને તાણી જાજો તમે આ રસ્તે રસ્તે આપણે ઘેર જતા રહો. જો હાડો તાણી.
અરે કીધું ને એનું યાદ રાખજો.
હા, પણ શું છે હવે?
એટલે એ
સાણી
એટલે કોઈ મેં દાદાગીરી નહીં કરી અને મારા હોમાં ના પડો.
તમે બેસી જો ને.
નક્કી શું? નક્કી શું? હે, નક્કી શું?
અરે હે,
પણ એવું ના કહેવાય તાણી.
હારું હારું, ભૂલ થઈ ગઈ ભાઈ.
બેસી જો ને તમે.
એ તું શું? અરે આવજો. કેવું ગાડી
અલ્યા નહીં બેહું.
મરે તાર જા, મરે તું તો જા.
મરો તમે.
હે હરીભાઈ, શું મેટર હતી?
હા, કોઈ નથી. તમારે શું કામ છે? જોણી શું કરશો?
હા,
હા, વાતમાં કોઈ મજા નહીં.
એટલે અચાનક ગાડી કેમ લાયા તમે?
એમણે મોટો મારવા લાવ્યો છું.
એવું છે એમ?
ઓવે,
કની છે?
કાળા છોડની.
હા,
ઓવે.
એટલે ઓભળો મારી વાત, બોલ્યા હશે ને તો ફૂમતાઈ બોલ્યા હશે, હું નહીં બોલ્યો. હા,
અલ્યા મગજ ખરાબ કરી નાખ્યું યાર. આ ગાડી મારી છે, હું લાવ્યો છું.
તમારી છે એમ?
ઓવે, અને આ ગાડી ચલાવવા માટે હું ડ્રાઈવર ગોતું છું. હવારના એવા માણસો મળ્યા છે ને, ખરેખર મગજની પથારી ફેરવી નાખી લ્યા.
ડ્રાઈવર?
ઓવે, પેલા આયા બાસકાઈ, પછી આયા ખેકાજી અને છેલ્લે આ ડાબડી મુઠો.
એટલે આ બધાને તમે ડ્રાઈવર ગણો છો?
તો શું છે તાણી?
આ બધા મારા જોડે શીશેલા છે. ઓએ થાપાઈ થાપાઈને શીખવાડી અમે, ઓએ કશું ના આવડતું.
ગુરુ છો તમે?
હા, ઓએ બધાનો ગુરુ હું જ છું. આ ગામમાં જેટલા ડ્રાઈવર છે ને એ બધાનો ગુરુ હું.
એવું
તમને કહું, એ ચડ્ડી પહેરતો ની ઈ દાડા સાયકલ શીશો તો અને આજ તાર બે જઈને પહોંચ્યો ઠેઠ.
એવું છે?
તમને કહું, ઓય આખી જિંદગી છે ને ડ્રાઇવિંગમાં જ ઘાટી નાખી મેં.
કેટલા વર્ષનો અનુભવ છે?
અનુભવ મને છે ને 45 વર્ષનો અનુભવ છે.
હા, 45 વર્ષનો તો ભૂમતે નહીં હતો.
હા,
હા,
એ મારા ગણા છે, મારા ગણા છે, તમને કહું, મેં કીધું તેમ.
એવું
ઉવે પોતવાળાનો હતો, પોતવાળાનો તાણી સાયકલ શીશો હતો, ગણી લ્યો.
એટલે
50-55 વર્ષ થયા મને, તો હું 45 કહું છું.
એવું એમ?
તાણી.
હું શું કહું છું, તમારે રહેવું છે ડ્રાઈવરમાં?
હા, તમે કહેતા હોય તો રહી જવું, અમે છે ને રિક્ષામાં ધંધા નહીં હવે.
એવું છે એમ ને?
હવ
મારે તો ભાઈ અમે ડ્રાઈવર રાખવાનો છે, ગાડી લાવ્યો છું એટલે.
બરોબર. પગાર કેટલો આલશો કહો?
8,000 રૂપિયા.
હા, 8,000 રૂપિયા.
8. ઓવે
હું તમને 1.5 લાખ રૂપિયા મહિને કમાઈ આલું તો કેટલા આલશો મન? હે, 1.5 લાખ રૂપિયા લ્યા. હા
એવી તો ગાડી જો કેમ ફેરવશો લ્યા?
હા, એ તો બધા મને અનુભવ છે.
એ એવું?
હવ
જો આપણો મારી વાત, હું તમને ચોખવટ કરી દઉં કે આ ગાડી સિટીમાં પેસેન્જરમાં ફેરવવાની છે અને વર્ધી આવે તો બહાર જવાનું છે, બાકી બહાર જવાનું નહીં, બજાર બજારમાં ફેરવવાની છે.
હા હા, ભાઈ વાહ, અનુભવ નહીં તો મગજ તો જબર દોડાયું લ્યા. તો તો ઓછું બાળવું છે ને વધારે કમાવું છે એમ ને?
હા હા,
કશો વાંધો નહીં હરીભાઈ, બજાર બજારમાં ફરશો નહીં તો તમે છે ને 1,20,000 કે 1,30,000 તો કમાવો, ખાલી 10,000 રૂપિયાનો જ ગેસ બળશે તમારે.
એવું?
હવ મારી ગેરંટી.
તો વાઘુજી ઓપડો મારી વાત, તમે મને મહિને આટલા કમાઈ આવશો ને તો તમને પગાર કેટલો આલ્યો ખબર છે?
હા હા હા,
15,000 રૂપિયા.
15,000 રૂપિયા એટલે આપણે તેમાં તો કીધું.
હા, એક દાડાની 500 રૂપિયા બચત તમારે ભાઈ, અને 50-100 રૂપિયા વાપરવા આલ્યો, બીજું શું જોવો કહો?
હા બરોબર છે, એ તો કોઈ ચિંતા નહીં આની તો.
નહીં ચિંતા. હવે જુઓ, એક ટેસ્ટ ડ્રાઈવ આલજો ખાલી ટેસ્ટ.
હા, એટલે આ 55 વર્ષનો જૂનો ડ્રાઈવર છે અને એને તમે ટેસ્ટ ડ્રાઈવરની વાત કરો એમ?
જો વાઘુજી, આ ફૂમતાઈ હતા ને ફૂમતાઈ, એના ડ્રાઈવર કમ્પ્લીટ હતા, એક નંબર ડ્રાઈવર હતો ભાઈ.
ડ્રાઈવ હા હા, એક નંબર નહીં,
એના જેવો ડ્રાઈવર મેં આજ સુધી જોયો નહીં, પણ એનો સ્વભાવ
ટાયર બુઘેડી નાખે તમને કહું તરત. ઓય બ્રેક ઉપરથી પગ જ નહીં લેતો ઈ. તાણી મારા ને એને તો હમુરદી હરખાઈ નથી આવી.
એવું
ઓવે તાણી ખાલી ચલાવતો હોય ને એટલે ચેડે લાઈટ જોવાની, બ્રેક લાઈટ જોવાની ખબર પડી રે.
એવું એમ.
ઓવે
તમે ચલાવો ખાલી, મારે ગાડી જોવી છે, તમે ચેવી હાકો છો ઈ.
જો બજારમાં ને ટૂંકા ગાળામાં ફરવાનું છે ને એટલે ડ્રાઇવિંગ કેવું કરવું ખબર છે?
હા હા,
કટવાળું. સિટીમાં ટ્રાફિક હોય કે ના હોય?
હોય હોય
હા, હવે રિક્ષા વાળું આડું આવીને ઉભું રહ્યું તો પછી કટ મારીને આપણે નીકળવું તો પડે કે? હા, બાઇક વાળો આડો આવીને ઉભો રહ્યો તો આપણે કટ મારીને નીકળવું તો પડે કે?
એવું એમ, એવું એમ.
હા, બસ વાળો આડો આવીને ઉભો રહ્યો તો આપણે કટ મારીને નીકળવું તો પડે કે?
નીકળવું પડે
હા,
ને, નીકળી બતાવજો.
ઘુમાવી છે ખાલી, ઓમ ઓમ ઘુમાવી છે.
ના ના, ઘુમાવી નહીં, તમે ત્યાં સીધી જવા દો.
હા,
આવો, હું સમજી આવ્યો.
અચ્છા, બજાજ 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 છે ને?
શું બજાજ?
બજાજ કંપની છે ને હારી?
અલ્યા દશમન, આ મારુતિ સુઝુકી છે, ઇકો છે, ઇકો, રિક્ષા નહીં લ્યા.
બરોબર, ઇકો.
ઓય,
કાગળનો વાઘ, કાગળનો વાઘ કહેવાય રહ્યો. ઠોકાય નહીં તો તરત ભેગો થઈ જાય, કોઈ હાજુ ના રે.
તમે જવા દો ને ભાઈ, ગાડી જવા દો ને યાર. એ વાઘુજી, તમે એમ કહેતા હતા કે ભૂમતે ટાયર ખલાસ કરી નાખે, ભલા આદમી ગાડી તો એવી તમે આંકો છો યાર.
હા હા, એટલે હરીભાઈ કડા જોવે, બ્રેક મારવાની એક કડા હોય એમ.
બ્રેક નહીં યાર.
અમે જે બ્રેક મારે ને એ જોવો ખાલી યાર.
એ શું છે લ્યા, તારી આવ કટ મરાઈ યાર.
કટ મારવો પડે લે, નકર સિટીમાં કોઈ નીકળવા ના દે. તાણી ટ્રાફિક જોયું તમે?
એવું યાર? હા
મને છે ને રિક્ષા ચલાવતા ને એટલે બધા હું કહેતા, મારા નામથી ના બોલાવતા, પાયલોટ કહેતા, પાયલોટ.
હા, તો પાયલોટ.
હા, તાણી
વાહ ભાઈ વાહ, નામ તો જબર પાડ્યું છે લ્યા.
ચિંતા નહીં કરવાની.
ખરેખર વાઘુજી, તમારી ગાડીમાં બેહવું હોય ને તો જીગર જોવો હો ભાઈ.
હા હા, જીગર જુએ, જીવ છે ને મુઠ્ઠીમાં લઈને બેહવું પડે તો મેળ આવે.
બરોબર. ના ભાઈ, જબર રાખો છો, ખોટું ના કહેવાય.
હરીભાઈ
હા
આપણે કેવું ખબર? જોવો,
હા,
જોયું જોયું, આટલું આટલું રહી ગયું, આટલું આટલું.
જબર જબર જોયું ભાઈ. હવે કટ, હવે બરોબર છે કટ.
તાણી હજુ જે આ તો યાર રસ્તો ખરાબ છે ને એટલે તમને કોઈ બતાવ્યું નહીં મેં. તાણી
કટ તો બરોબર છે બધા. હવે તમે ત્યાં ગાડી સીધી જવા દો હવે.
હા, ભમાઈ દેવું ખાલી, ઓમ ભમાઈ દેવું.
ના ના, ભમાવી નહીં.
હા,
ના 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 ના,
જો
સ્ટેરિંગ પકડો યાર.
કશું ના થાય લ્યા, કશું ના થાય. તાણી
અલ્યા સ્ટેરિંગ પકડો ની યાર.
કશું ના થાય લ્યા, ચિંતા નહીં કરવાની. તાણી
ચિંતા કરવી પડે, બધી કરવી પડે ભલા આદમી. આવા કટ મરો યાર.
કટ મારવા પડી યાર, સિટીમાં તમને કોઈ હેડવા ના દે, કટ ના મારો તો.
ના ના વાઘુજી, આપણે ગાડી શાંતિ ચલાવવાની ભાઈ. જો 10 મિનિટે પહોંચવાનું હોય એની જગ્યાએ 15 મિનિટ થાય એનો આપણો વાંધો નહીં, પણ ગાડી સાચવવાની યાર. ઓમાં ગાડી ખલાસ થઈ જાય.
તમે કદાચ થઈને હાઈવે ઉપર જતા હોય, બરોબર?
હા
હવે તમે રિક્ષાવાળાની સાઈડ કાપી, રિક્ષાવાળો એની સાઈડમાં હેડ્યો જાય છે, બરોબર?
હા હા.
અને તમે એની સાઈડ કાપી.
શું છે લ્યા? હે? શું છે? શું છે? શું છે? શું છે?
એ એ એ એ બધું ગાડી વાળા માથે આવે, કોઈ મારા માથે કશું ના આવે.
બંધ બંધ બંધ,
તાણી હું તો ડ્રાઈવર માં હતો યાર, મારે કોઈ લેવા દેવા નહીં.
એકદમ બંધ, બંધ થઈ જા. ભૂપતજી, લે કુણ છે આ મોણા, કુણ છે ભૂપતજી?
વીમો છે, વીમો છે.
જી મકા જાઉં મારા બાબુજી વધી હલતા ના, મારા કાકાની શોગન માથું ફોડી નાખો. હા ભૂપતજી, એ અજનથી અડી ગઈ છે. આ બાજુ આવતારો, આ બાજુ આવતારો, ગાડી ઉભા રહો, ઓય આવો, ટેકો લ્યો, ઓય ઉભા રહો. જો ભૂપતજી, આ વાઘુજી ગાડી ચલાવતા હતા યાર, હું યાર ના પાડી પાડીને થાજો કે કટ ના મારો, ના મારો, ના મારો, તો આ દુશ્મન કટ મારતો તો લ્યા.
અલે તમે તો કટ મારવાનું કીધું તું તાણી.
અલા મેં શું કીધું છે? હે
હા, એટલે આવા રસ્તા ઉપર આટલી ઝડપી ગાડી હાંકવાની એમ, આટલી સ્પીડમાં ગાડી હાંકવાની? હા,
ઓયને કમિટમેન્ટ કરી હતી યાર કે મારે છે ને 1.5 લાખ રૂપિયા કમાવાના છે. તાણી હું તો ડ્રાઈવર તરીકે આવ્યો 15,000 માં ખાલી.
એટલે તમે ભલે ડ્રાઈવર તરીકે આયા, પણ ગાડી તો આવા રસ્તા ઉપર હળવી હકાય કે? આ તો ઠીક છે, મને પગે જ વાજ્યું છે, કદાચ માથામાં વાજ્યું હોત તો લ્યા. હા,
આટલી સ્પીડમાં ગાડી આવતી હતી અને તમારે છે ને પગે જ વાગ્યું છે. કિસ્મત કહેવાય, બચી જાય, નકર બચો નહીં યાર.
એટલે કિસ્મત કિસ્મત, હું કુદીન સાઈડમાં પડ્યો છું ને કે તમે મારા ઉપર ગાડી ફેવરી કાઢો.
બંધ ભૂપતજી.
હે હરીભાઈ, તમે આવા ડ્રાઈવરો લઈને ફરો છો લે?
હા
હા, અને ગાડી ખાલી તમારા હાથમાં આવી છે.
જો ભૂપતજી, ઓપડો મારી વાત ઓપડો કે યાર, મારી છે, હું લાવ્યો છું ગાડી.
તું તાર કેસ કરી દેજા ગાડી પર, મારે હું લેવા દેવા યાર. તાણી
તારું મોટું બંધ રાખ દસમન, હું ઝપાડું છું એક બાજુ અને તું હળગાવીશ લ્યા.
નંબર કનો છે?
હું કેસ નહીં કરું. મારો પગ કદાચ જો ભાજો હશે તો ડ્રાઈવર નો પગ ભાજા વાળો રહ્યો નહીં.
હા, ડ્રાઈવર આ હતા.
એવું ના હોય, આપણે તો લાયસન્સ પાકું છે. હું તો પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જાય, ચોખ્ખી વાત છે.
અરે ગાડી તો ગમે એની હોય, ઓટ બધા ડ્રાઈવર ના હોય યાર, સમજતા કેમ નહીં?
વાઘુજી, હરીજી, તમને બેન કહું છું, ઓક તમારી બેન છે, ચમ કે ગાડી તમારી, ડ્રાઈવર આર્યો છે.
અરે ભૂપતજી, ઓપડો મારી વાત, મારા સહેજે વોક નહીં. મેં વાઘુજી ના પાડી હતી કે વાઘુજી તમે કટ ના મારો યાર, તો એરા નામ હોય ને હું શું કરું?
વાપડો મારી વાત, મોટા માથાડો બચી ગયો હશે એટલે ચિંતા કરવાની જરૂર નહીં. હું પટાઈ દઉં છું, ચિંતા ના કર.
તમે શાંતિ રાખો, તમારું મોઢું બંધ રાખો, પટાવું હું છું.
એટલે હું પટાઈ દઉં છું.
અને આ લાયસન્સ ની વાત ના કરો.
55
ઓય તમારા મને યા તમને એવી લાયસન્સ છે તો ગમે એને પટાઈને જેલમાં જતું રહેવાનું. હે
મારે છે ને 55 વર્ષનો અનુભવ છે તાણી. એટલે આવા તો ઓભળો મારી વાત, હરીભાઈ મેં વાત કરી નાખી છે. તમારે છે ને લાખ 2 લાખ રૂપિયા આલી દે એટલે વાર્તા પૂરી.
આ શું છે? હું મારી રીતે વાત પટી નાખ્યો, તું વચ્ચે ના બોલ, ના બોલ.
એ તમારો ઝઘડો બંધ કરો હરીભાઈ, અને ગાડી તમારી છે એટલે કાયદેસર તમારા પૈસા હાલવા પડશે.
એટલે ભૂપતજી, આ ગાડી હું કમાવા માટે લાવ્યો છું યાર. આજે જ આ ગાડી મેં લીધી છે. કેટલા ડ્રાઈવરો બદલી રહ્યો તમને ખબર છે? પેલા બાસ્કઈ આયા, ઈ એને કોઈ ભલેવાર ના લાયો. પછી ખેગરજી આયા, ઈ એને કોઈ ભલેવાર ના લાયો. પછી પેલા ફૂમતી આયા, ઈ એને કોઈ ભલેવાર ના લાયો. આ છેલ્લા દસમા આયો. કેટલા વર્ષનો અનુભવ છે? 55 વર્ષનો. મને બકાઈ ગયો લ્યા. હેજી વેજી એક્સિડન્ટ કર્યો અને ખર્ચામાં ઘાલી દીધો મને.
હવે ભલા આદમી, તમે એવી ડ્રાઈવર જોડે ટેસ્ટ લાવો તો પછી એવું જ થાય ને તાણી.
તમે શાંતિ રાખો વાઘુજી, મહેરબાની કરીને તમને હાથ જોડું છું, હવે જપી જાજો.
ખર્ચો કરવો પડે, ગાડી તમારી નહીં.
મને વાત કરવા દો તો સારું છે.
કોઈ નહીં, આ તો પટે એટલે પટાવું છે, ન કે પેલા કેસ કરશી નહીં તો વધારે હમણાં ફસાવો.
જો ભૂપતજી, વાઘુજીની વાત જવા દો, બરાબર?
હા બોલો બોલો.
તમે બોલો,
શું
તમે બોલો રકમ.
વાઘુજીએ કીધા ને 2 લાખ રૂપિયા?
કોપડો મારી વાત, હું કોઈ મૂર્ખો નહીં લ્યા, મને ખબર પડે છે. તાણી તમારો પગ કોઈ નોખો નહીં થઈ ગયો. વાત કરો, સાધારણ બાજુ છે ખાલી.
અરે ભાઈ, ભાઈ જો છે, ભાઈ જો છે પગ.
તમે તાર ગાડી બેસી જાઓ, મારા હંગા જેટલો દવાખાને, હું તમને દવાખાને લઈ જાઉં, બરાબર? જેટલો દવાનો ખર્ચો થાય રૂપિયે રૂપિયે હું આલી જાય, બાકી 2 લાખ રૂપિયા ભૂલી જો.
એટલે 2 લાખ રૂપિયા હું દવાખાનાને નહીં માંગતો.
તો
મારે 4 વીઘા તમાકુ આવતી હતી, કાલે જ સોંપવાની હતી. હા, હવે એ તમાકુના ચારા કોણ બોજ છે, એ તમાકુમાં ખોદ કોણ મારશે? હા કોહડો
હવે ઓપડો મારી વાત, દવાખાને તો હેડો યાર, આપણે પેલા ચેકિંગ કરાવવા કે જેટલું વાજુ છે. જો વધારે છે, બરાબર, 2 થી 3 મહિનાનો ખાટલો છે તો હું સમજુ.
ના ના, ગાડીની સ્પીડ પ્રમાણે બાજુ જ છે.
ભાઈ જો છે પગ વાઘુજી.
એ પણ અલે પણ
પેલું મકા, પેલું મકા,
ભૂપતજી, અલે કેસ કરજો, હું તો છૂટી જાય, મારી ચિંતા ના કરતા તાણી યાર.
બંધ, એકદમ બંધ.
એ હરીજી,
ભૂપતજી, હવે
હવે દુઃખ થાય છે.
આયા આજે બંધ આયા.
હરીજી, તમારે ઘેર જાવ જતા રહો, હું તો 108 બોલાઈ લાયો અને કેસ કરી દે તો.
આ હવે પૈસાનું નામ આપણે બધા નાટક કરે છે, બધી ખબર પડે છે મને. એટલે આટલી ઘણા ઊભો થઈ ગયો તો
અરે ભાઈ, તમારા દીકરા શું કર્યું?
ઓ બાપા રે.
પેટો સાર્યો
મારા દીકરા ભેટું નહીં છોડ્યું, પેલા દશમને સોળવરાયું છે.
તાળી. હા, તમારું ભલું થાય તમારું. અલ્યા ભૂપતજી,
વાજુ બાપડે બાપડે વાજુ વધારે
હા, તો પછી આવી રીતના ગાડી ના ચલાવે ને તમારે. હે, પૈસો નહીં તમારે? અને શું કરવા નીકળ્યા છો તમે?
એટલે હું
મફુજી, આ ડ્રાઈવર હું નોકરી લેવા હતા, બરાબર?
અને હું ટેસ્ટ લેવા નીકળ્યો હતો એટલે હારા કે હરીભાઈ બજારમાં કટ ચેવી રીત મારો હું તમને બતાવું.
હા
ઓમ બમાવે, ઓમ બમાવે, ઓમ બમાવે, છેવટે ભૂપતજી ઠોચી ગાડી.
હા, એટલે હાર્યો કટ તમને કેટલામાં પડશે કીધું.
તો બાપુજી ઓપડો, ઈયન વાત નહીં કરવી, મારી વાત હોભળો, મારી વાત હોભળો.
હે ભૂપતજી, બરક લે, શાંતિ રાખો આમ.
પેલા જો સાધારણ જ બાજુ છે, મારા કાકાની શોખન બે ભોન નતા થયા, વાયકમ પડ્યા હતા, સાધારણ બાજુ છે. પણ આ વાઘુજીએ શું કીધું ખબર છે કે હરીભાઈ તમારે ખર્ચા પેટે 2 લાખ રૂપિયા આલવા પડશે, એટલે ભૂપતજીએ નાટક વધારી દીધા છે. સમજો મારી વાત, હું શું કહેવા માંગુ છું. એટલે મહેરબાની કરી અને દવાખાનાની જે દવા થાય એનું કરો.
એવું છે?
બાપુજી, એ બાપુજી, કળતર બહુ થાય છે, રેવરાતું નહીં.
હા, કશો વાંધો નહીં, ચિંતા કરશો ને, દવાખાને લઈ જાઓ.
દવાખાને નહીં જાવ, મારા છોકરાને ફોન કરી આલો.
એમ ના ચાલે ભલા આદમી, દવાખાને લઈ જવા પડે. કેટલું વાગ્યું છે તમને કહેજો.
એ તો 108 લઈ જાય મને.
પણ આ ગાડી છે ને હરીજીની, ભલા આદમી, અને અમે ઘરના માણસ છે ભલા આદમી, તમને હારા દવાખાને લઈ જઈને દવા કરાવરાવો.
હા
એ ગાડીમાં નહીં જાવું,
કેટલું વાગ્યું છે કો?
બે પગ ભાઈ ગયા છે બાપુજી.
બે બે પગ ભાઈ ગયા છે.
ઓય
ઉભા રહી. હા, શાંતિ રાખો, શાંતિ રાખો. અલ્યા ભલા આદમી, નહીં વધારે વાગ્યું, ક્રેક જ થયું છે.
હા હા,
એટલે પણ 108 આવશે ને તો કેસ થાહે તાણી.
કેસ થાય ને તો પછી 100 મહિના પડ્યું રહેવું પડશે દવાખાનામાં. ભૂપતજી,
મહેરબાની કરી અને મારા કાકાની શોખન ખાઈને કહું છું, આવા મોટું બંધ રાખજો.
ગાડીને
નગ્યા આ તળાવમાં નાહી દે હો.
તમારા માટે કહું છું વડીલ, તમારા
મારા માટે તે બહુ કર્યું, હવે કોઈ કરવાની જરૂર નહીં.
જે થવા નતું એ તો થઈ ગયું, બરોબર? ગાડીના કાગળિયા છે.
અરે જે નતું થવાનું એ તે કર્યું છે, એટલે હવે જપી દો.
હે ભૂપતજી, બેઠા થઈ જાજો, હેડો, બેઠા થઈ તો ભલા આદમી.
બાપુજી, ગાડીને લગભગ વીમો નહીં, તમને કહું કે
હા,
આ
શું છે? બંધ થઈ જા, એકદમ બંધ.
શાંતિ રાખો કે ઘડી હારા હોના થાય બધા ભલા આદમી. ક્યાં ગાડી
ગાડી થી જતો રે, આ મેટરમાં તારે નહીં પડવું. બેહી જા ચૂપચાપ. બાપુજી
કેવા ડ્રાઈવર ભાઈ તમે કટ મરવરાયો છે? હે, તમારું ભલું થાય તમારું.
અમે ક્યાં જાણતા હતા?
એ વાઘુજી,
જે મજૂરી કરતા હતા એ મજૂરી નહીં કરે, જ્યાં ચેવી ચેવી ઊંધી ઉકલી તમે.
વાઘુજી 108 ને ફોન કરી આલો લે.
ભૂપતજી, આ પ્રાઇવેટ ગાડી છે ને, એમાં બેસી જાઓ ને, પ્રાઇવેટ દવાખાને જતા રહો એટલે તમારા પગ હમો થઈ જાય.
ઉભા થો.
હા,
વાપર્યું? વધારે ચિંતા કરશો ને, 100 આવશે ને તો ઘણા વિના જવાબ આલવા પડશે. ઓવે પાછા
બધા જવાબ આલ્યો બાપુજી.
એમ ના ચાલે ને ભલા આદમી. હેડો, જે ખર્ચો થાય નહીં હરીજી ભાઈ ગટવરાવો છે.
આ મુએ ગોમનો શું કે ચો બહારનો શું કો?
હા, તાણ કોઈ ભરપાર તો છે નહીં.
બાપુજી, અત્યારે જે સમજાવવા હોય ને એ સમજાઈ દેજો, નકે આ પ્રાઇવેટમાં પંચનામું કરવા તો પોલીસ આવશે જ.
હા, જે શોખ આવતી કશો વાંધો નહીં, હું બેઠો છું.
પણ અરે હળવું લખાવશે તો પછી.
એમાં તમારું નામે આવશે, ડ્રાઈવર તમે છો.
કોહડો કટ તમે માર્યો છે.
આ મુલા ખવડાયો કે ડ્રાઈવર છે ને દારૂ પીને ગાડી ચલાવતો તો. ઓવે.
એ તો પેલું મશીન આવે છે પોલીસ જોડે, હું ચેક કરાવરાયો.
હા, તે એ ટાઈમે હું તમને પાઈ ગયો.
એટલે હું કોઈ ચકરી નહીં તે હું દારૂ પી જાયો તાણી.
મારા કાકાની જોગન જો હું હલવાનો તો તમને હલવાઈ જાયો, એટલું સમજી લેજો લ્યા.
કશું ના થાય લે, 55 વર્ષનો અનુભવ છે તાણી.
દુખાય છે લ્યા.
તે મને કીધું તું કે 5 વર્ષનો હતો અને ચડ્ડી પહેરતો તો હું તાણી સાયકલ ચલાવતો શીખ્યો હતો, તાણી જ મારે સમજી જવાનું હતું. ઓય, પણ મેં લેટ કરી દીધું, વાર મારે થઈ ગઈ સમજવાનો. એ નીકળ નથી હવે, નીકળ.
બાપુજી,
આપણે છૂટા હો વડીલ, આપણે પટી ગયું બધું.
હા, કશો વાંધો નહીં, સુખ શાંતિ ઘેર જતા રહો ને તમે હાલ હેડો.
કળતર થાય છે બાપુજી.
એ તો કશો વાંધો નહીં, મટી જાય, દવા થાય ને એટલે મટી જાય, ચિંતા કરશો ને હેડો.
હેડો
હાલ હમણાં ઘૂઘરા જેવા કરી નાખવા છે બારો.
ઉભા થો.
એ હરીજી, મારી તમાકુ નું થાય?
હા
એ તો મજૂર કરાવરાવશે હેડો.
હા, હું જાતે આવ્યો ભાઈ, એવું છે તો.
હા, એ પથરો હતો, પથરો ખખડ્યો છે. આરે પગ તો કમ્પ્લીટ છે, એ પગ ઉપર ઉભા રહ્યા, કશું નહીં થયું.
જોઈ.
હા હા, કશું નહીં થયું, આ પગ તો કમ્પ્લીટ છે, કશું નહીં થયું.
હા,
ભલા આદમી, તમે શું આમ હાવ વ્યામો વ્યામો રહો છો?
ઈ તો બાપુજી અમારા ડોક્ટર ફોટા પાડશે, પેલા એક્સરે કાઢશે એટલે ખબર પડી જાય કે ચીયું હાડકું બાજુ છે ને ચીયું નહીં બાજુ.
હા હા હા, કશો વાંધો નહીં, આપણે ફોટો પડાઈ દે હેડો.
બાપુજી, બધું ઠીક છે, પણ મારા પાસે તમાકુમાં કામ કરવાનું હોય એ બધું કોણ કરશે?
હા,
મજૂરો જોડે નહીં કરાવવું પડે?
કશો વાંધો નહીં, બેઠે બેઠે આરામ કરજો, ચોખાજીનો શીરો કરીને ખાજો.
અને આ સાપરું બનાવી અને હું તમારા ખેતરમાં રહ્યો, બસ મજૂરી હું કર્યો, મજૂર હું લાયો, ખર્ચો હું કર્યો.
બસ
હવે કોઈ
કોહડવાનાથી ભલું બીજું હોય શું?
શીરો ખાવા માટે બાપુજી
અરે તમારે ખાવું હશે એ ખવરાયો. હવે
હેડો હવે, એ આપણા ગામના છે ભલા આદમી.
પેલા દવાખાને હેડો અને ડોક્ટર કેવું જોવે કે ભાઈ આટલા ટાઈમનો હોય ને આરામ જોવું છે, સમજી ગયા?
હા હેડો,
બેસજો, બેહો બેહો.
હગુ વાલું બોલાવા આવે તો પછી ઓઢમણું.
અલ્યા બોલામણું હું કર્યો, ઓઢમણું હું કર્યો.
ઓઢમણા રાખવા જ નહીં ને, આપણે કાઢી નાખવા છે.
હા,
બાપુજી, વ્યવહારમાં હાલવું પડે કાયદેસર.
નહીં, આપણે હારે વ્યવહાર હવે રાખવા જ નહીં ને. અને આ તો લગીર ભરી વાત છે, આપણે શું મગાવાલા કેવું પડે?
હું શું કહું છું કે હોયથી હવે હેડવાન કરો ને આ ભૂપતજી વાયકણ ને વાયકણ હમણાં છોકરો પરણાવશે, એ ખર્ચો મારે આલવો પડશે.
હા, કશો વાંધો નહીં, હલાવો છે. એટલે તમારું ભલું થાય, તમારું શરમ આવે છે કે નહીં આવતી? જે ધંધો તમે કરી જતા હતા હીરો ધંધો તમારે કરવાનો હતો. આ વાત લઈને તમારા ધંધા ચો નોખા નોખા કરવાના હતા? કોહડો કોકના વાત ચો લેવાના હતા? હે, વાડો કરવો છે ને ગાડી એની લાઈન કરવી છે, હાલ તો વાડામાં તમે પુરાણા. હે, આ તો તમારો દાડો ઘેર છે, હું હાજર થઈ ગયો હોય કણ. કોહેડો 2 લાખનો હમણાં વાડો થો તમને.
મારા કાકાની શોગન, આ ગાડી મારે રાખવી નહીં અને હવેથી વધારે પૈસાની લાલચ કરવી નહીં.
વાદ મેન વસ્તુ વાદ છે.
અને
જે તમારે ભગવાને જે તમને ધંધો આલ્યો છે ને હીરો ધંધો સંભાળીને તમે બેહેરો ઈકણ, વાદ લેવા ના જો.
સારું, વાત નહીં લેવું હવે.
ઓય, નકર ખેતરમાં કોઈ દાડો ખોટ મેઠા ના હોય. આ તમને કીધું.
અને ગાડી વેચી મારો.
કાલ ને કાલ વેચી માર્યો.
વેચી મારો.
ઓવે.
આરી ગાડી વેચી મારો, સુખ શાંતિ તમારા ધંધા ઉપર બેસી જો, કોઈના વાત લેવા ના જો, તો જ તમારા વાતની ખમણ મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમણ મજા થાય નહીં.
હું દવાખાને પહોંચીને તમને ફોન કરું.
હા, હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.